આણંદમાં કેરિયર ક્રાફ્ટ દ્વારા રેવેન્સબોર્ન યુનિવર્સિટી લંડન અંગે નોલેજ સેમિનાર યોજાયો. રેવેન્સબોર્ન યુનિવર્સિટી લંડન અંગે નોલેજ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં યુનિવર્સિટીના પ્રતિનિધિ વાઇસ ચાન્સેલર એન્ડી કુક અને ડેપ્યુટી વાઇસ ચાન્સેલર સિમોન રોબર્ટશો, associate director of business development miss વિધિ મિસ્ત્રી અને મેનેજિંગ ડિરેક્ટર મોહિત ગંભીર હાજર રહીને વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરીને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. પત્રકાર પરિષદને સંબોધતા કેરિયર ક્રાફ્ટના ડાયરેક્ટર પિંકલ પટેલે જણાવ્યું હતું કે રેવેન્સબોર્ન યુનિવર્સિટી લંડન એ યુકેની એક અગ્રણી યુનિવર્સિટી છે, જેમાં MBA, cyber security, digital marketing અને ફેશન મેનેજમેન્ટ, આર્કિટેક્ચર અને એમબીએ ફેશનના વિવિધ કોર્સ ઉપલબ્ધ છે, જેમાં આઈએલટીએસ, પીટીઈ વગર એડમિશન શક્ય છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા 14 વર્ષથી હજારો વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક ભાગ્યને ઘડવામાં મદદ કરે છે. દેશભરમાં 13 શાખાઓ અને વિઝા એપ્લિકેશનના 27,000 સફળતા સાથે સીસીસી તમારા વિદેશ અભ્યાસના વિશ્વસનીય ભાગીદાર તરીકે ઊભું છે. સીસીસી વિદ્યાર્થીની એપ્લિકેશન અને વિઝા પ્રોસેસનો કોઈ ચાર્જ લેતા નથી. યુકેમાં તમારા ઉચ્ચ શિક્ષણ સાથે તમારા ભવિષ્યને આગળ વધારો. યુકેમાં મળશે વર્લ્ડની બેસ્ટ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવાનો મોકો, જેમાં માસ્ટર કોર્સ ફક્ત એક વર્ષમાં તેમ પૂરો કરશો અને ત્યારબાદ તમે 2 વર્ષના પીએસડબલ્યુ વિઝા એપ્લાય કરી શકો છો. ફક્ત 14 લાખ રૂપિયા ફીથી પણ તમે એડમિશન લઈ શકો છો. વધુ વિગતો માટે આજે જ કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સનો સંપર્ક કરવા જણાવ્યું છે.